D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સ્ટ્રીટ લાઇટ નીચે જુગાર રમતા આઠ જેટલા જુગારિયાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. નાઇટ પેટ્રોલિંગમાં પેટ્રોલિંગ કરતા વાઘોડિયા પોલીસને જુગાર અંગેની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે અંબાલી ગામમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન ઇલેક્ટ્રિક થાંભલાના અજવાળે ગોળ કુંડાળું કરીને જુગાર રમતા આઠ જેટલા જુગારિયાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને જુગારના દાવ પર લગાવવામાં આવેલા રોકડ રકમ તથા જુગાર રમતા જુગારિયાઓની અંગ ઝડતી દરમિયાન મળી આવેલ મુદ્દામાલ સહિત કુલ રૂપિયા અઢાર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ તમામ આઠ જુગારિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.